નમસ્કાર પત્રકારોના મહાપોલમાં આપનું સ્વાગત છે હું છું આપની સાથે વિકાસ મકવાણા ચાર જૂન રોજ આવે તે પહેલા આખરે જે પત્રકારો છે રાજકીય વિશ્લેષક છે સવારથી ગુજરાતની ની પચીસે બેઠક પર હાલ વિશ્લેષણ થઈ રહ્યું છે તેવામાં ગુજરાત ફર્સ્ટ આ સૌથી મોટો સર્વે કે જેમાં આખરે જે પત્રકારો છે તે શું ઈચ્છી રહ્યા છે ડેલી તમે જોઈ રહ્યા છો જેમાં એક બેઠક કોંગ્રેસની કોંગ્રેસ તેનો સર્વે આપ થોડીક ક્ષણોમાં ગુજરાત ફર્સ્ટ પર જોશો જી હા આ વખતે આખરે ગણતરીની મિનિટોમાં જ હવે જુનાગઢ ને લઈ મોટો ધડાકો થવા જઈ રહ્યો છે ગુજરાત ફર્સ્ટનો આ સૌથી મોટો સર્વે સૌરાષ્ટ્રની સૌથી મહત્વની બેઠક આ ગણાય છે જૂનાગઢ કે જ્યાં આખરે ભાજપના ઉમેદવાર છે રાજેશ ચુડાસમા તેમનું શું થશે તેનો જવાબ થોડી જ મિનિટોમાં આપને મળી જશે અહીંયાથી કોંગ્રેસનો ઉમેદવાર છે હીરાભાઈ જોટવા શું હીરાભાઈ આ વખતે જીતશે કે કેમ તેના સવાલનો જવાબ પણ થોડી ક્ષણોમાં આપને મળી જશે ગણતરીની મિનિટોમાં જ જૂનાગઢ બેઠકને લઈ મોટો ધડાકો થવા જઈ રહ્યો છે જુનાગઢની બેઠક કે જ્યાં રાજેશ ચુડાસમાને આ વખતે ટિકિટ આપવી કે કેમ તેના ઉઠવમાં છેલ્લી ઘડી સુધી ભાજપમાં હતી પરંતુ અંતિમ ઘડીએ રાજેશ ચુડાસમાને ટિકિટ આપવામાં આવી અતુલ ચક આત્મહત્યા કેસમાં નામ સંડોવાતા રાજેશ ચુડાસમાને ટિકિટ આપવી કે કેમ તે સવાલ હતો અહીંયાથી બીજા ઘણા મજબૂત દાવેદાર પણ હતા છતાં પણ અહીંયા રાજેશ ચુડાસમાને રિપીટ કરાયા છે અને તાલુકા પંચાયત જિલ્લા પંચાયતમાં કરીને ત્યાં આગળ ચાલી રહ્યા છે અને ટક્કર તેમણે આપી છે પરંતુ પત્રકારો આખરે શું ઈચ્છી રહ્યા છે તેમણે ગ્રાઉન્ડ પર શું જોયું કોણે મજબૂત આ મુદ્દા ઉઠાવ્યા છે તે જાણવાનો પ્રયત્ન ગુજરાત ફર્સે કર્યો છે અને આખરે પત્રકારો કોને આ બેઠક જીતાડી રહ્યા છે તેમને શું લાગી રહ્યું છે તે જાણવાનો પ્રયત્ન ગુજરાત ફર્સ્ટે કર્યો છે ત્યારે તમે જોઈ શકો છો છવ્વીસ માંથી હાલ જે નવ બેઠક છે પત્રકારોએ ભાજપને નવ બેઠક આપી છે એક બેઠક કોંગ્રેસને આપી છે જોવાનું રહેશે કે આ જુનાગઢ બેઠક પર આખરે શું મોટો ધડાકો થવાનો છે જુનાગઢ બેઠક પર રાજેશ ચુડાસમા છે તે શું આ વખતે ફરી બાજી મારી જાય છે ખરા કે પછી હીરા જોટવા અહીંયા અપસેટ સર્જી શકે છે તે જોવાનું રહેશે અમારા

ખાસ લાંબા સમય પછી જૂનાગઢની જે લોકસભાની બેઠક છે એમાં આ વખતે રસાકસીનો માહોલ સર્જાયો છે એનું કારણ એ છે કે બે હજાર નવમાં કોંગ્રેસે આહીર સમાજના જશુભાઈ બારડને ઉતાર્યા હતા એ પછી વર્ષો પછી જેને કહી શકાય કે કોળી સમાજ ભાજપના ઉમેદવારને રિપીટ એટલે રાજેશ ચુડાસમાને રિપીટ થયા છે અને જ્યારે કહી શકાય કે સામે હીરાભાઈ જોટવા કોંગ્રેસને ઉતાર્યા છે આ કોંગ્રેસે જ્યારે આ મેદાનમાં ઉતાર્યા ત્યારથી જ આ રસાકસી માનતી હતી કે સૌથી મહત્ત્વની વાત કે રાજેશ ચુડાસમાને થોડા પડકારો પણ હતા એક આંતરિક જૂથબંધીનો અતુલ ચગવાળો કેસ પણ બધું જ મેનેજમેન્ટ એમણે પાર પાડ્યું હોય એવું અત્યારે લાગી રહ્યું છે કારણ કે એમની પાસે તાલાળા બેઠક ભગવાનભાઈ બારટ જસુભાઈ બારટના ભાઈ એ કોંગ્રેસમાં હતા એ કેસરિયા થઈ ગયા હતા એટલે એ બેઠક એમની પાસે લઈ લીધી બીજું મહત્ત્વની જો વાત કહેવાય કે દિનુ ભોગા દિનુભાઈ સોલંકી પૂર્વ સાંસદ અને શિવાભાઈ સોલંકી એટલે તોમાં મજબૂત જે ગીર સોમનાથના જે ભાગ જૂનાગઢના સમાવિષ્ટ આવતા હતા એ હવે ભાજપને મદદરૂપ થયા અને આ વખતે શિવાભાઈ સોલંકી અને દિનુભાઈ સોલંકી ખુલ્લી રીતે એમની સાથે રહ્યા હતા અને ઉનામાં કે સિંહ રાઠોડ જે ભાજપના જ ધારાસભ્ય છે આ વખતે અગાઉ એવું થતું કે પૂંજાભાઈ ત્યાં ધારાસભ્ય હતા આ વખતે કે સિંહ રાઠોડ ત્યાં ધારાસભ્ય છે આ બધા જ પરિવર્તન જોતાં શહેરી વિસ્તારોમાં જેટલો લાભ ભાજપને મળ્યો હશે એટલો જ લાભ કદાચ ગ્રામ્ય વિસ્તારમાં તમે કહો છો આહીર મુસ્લિમ અને પાટીદાર પ્રભુત્વ એ કેટલી ઇફેક્ટ કરે છે એ પત્રકારોના સર્વેમાં આપણે કહેશે અત્યાર સુધી ગુજરાત ફર્સ્ટે જે મોટો સર્વે કર્યો એમાં નવ બેઠકોમાંથી જેને કહી શકાય કે એક બેઠક કોંગ્રેસને મળી છે આઠ બેઠકમાં અત્યારે ભાજપનું કમળ ખીલે એવા સંકેત પત્રકારો આપ્યા છે છસો પત્રકારોનો પોલ છે ગીર સોમનાથ અને જૂનાગઢના પચાસથી વધુ પત્રકારોને આપણે આ સર્વેમાં પૂછ્યું હતું અને એના આધાર ઉપર આખો સર્વે તૈયાર થયેલો છે કે કમળ ખીલશે કે શું મહત્ત્વની વાત એ છે કે જૂનાગઢ પર્વત પાણી અને પર્યાવરણ સોમનાથ સાસણ અને ગિરનાર એશિયાટિક લાયનનો પ્રદેશ છે એ પ્રદેશના સાંસદો એ પણ એક ગૌરવની વાત છે પછી એ ભાજપ હોય કે કોંગ્રેસ હોય વર્ષોથી જૂનાગઢના સાંસદની એક પ્રતિભા હતી વર્ષો પહેલાં પાટીદારનું પ્રભુત્વ હતું આહિર સમાજ ધીનુભાઈ સોલંકી પણ એક વખત સાંસદ રહી ચૂક્યા છે આ વખત બે હજાર ચોવીસની ચૂંટણી એ છે કે રાજેશ ચુડાસમા માટે જે કહી શકાય કે જે આંતરિક જૂથબંધી કે અન્ય કોઈ કારણો કેવા નડે છે એ જોવાનું રહેશે પત્રકારો પણ શું કહે છે અને હીરાભાઈ જોટવાનું એમને જે કહી શકાય કાર્યકર તરીકે જે મદદરૂપ થયા અને આહિર સમાજ સામે તમે જુઓ તો કોળી સમાજનો એક જ ચહેરો હતો એ રાજેશ ચુડાસમા એટલે કોળી સમાજમાં વિમલ ચુડાસમા પણ ભલે ચોરવાડ સિવાય કંઈ બહાર નથી નીકળ્યા આ તમામ વસ્તુ જોતા એવું લાગે છે કે રાજેશને કદાચ કપડા ચઢાણ છે બિલકુલ આપણી સાથે ધીરુભાઈ પુરોહિત અને જયેશ ગોદિયા પણ જોડાવાના છે તેમની સાથે વાતચીત કરીશું ધીરુભાઈ અને જયેશભાઈ આપનું સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં સૌ પ્રથમ તો ભાજપ અને કોંગ્રેસના બંને ઉમેદવાર કોણે દમખમથી પ્રચાર કર્યો ધીરુભાઈ આપને પૂછવા માંગીશ કે કોણે મજબૂતાઈથી મુદ્દા ઉઠાવ્યા કોણ આ પ્રચારમાં આગળ રહ્યું આપના મતે મત

जाकली सह morally प्रमाय हो लो औ सकताच किससीा कि चार मत खड़ બિલકુલ એટલે કે કુલ મળીને ધીરુભાઈ આપ કહી રહ્યા છો કે આહીર મતદારો જો બરાબર રીતે વોટ આપે તો કદાચ અહીંયા પરિણામ બદલાઈ શકે છે મારી ટીમને એ પણ કહીશ કે તેમનો ઓડિયો ઠીક કરાવે જયેશભાઈ ગોદિયા અમારી સાથે જોડાઈ ગયા છે ગીર સોમનાથનો જે ખાસ ઉનાનો જે પટ્ટો છે ત્યાં પણ તે ખાસ ઘણા સમિતિ પત્રકારત્વ કરતા આવ્યા છે આપનું શું માનવું છે એક દમકમથી કોણ મેદાનમાં ઉતર્યું કોણ બાજી મારી જશે તે તો બાબત અલગ આગળની વાત છે પરંતુ મુખ્યત્વે મહત્વના મુદ્દા કોણે કયા પક્ષના ઉમેદવાર ઉઠાવ્યા છે જે વાત કરીએ તો બંને પક્ષે મુદ્દા તો ઉઠાવ્યા છે પણ ખાસ કરીને ભાજપની વાત કરીએ તો ભાજપે તો રામ મંદિરનો મુદ્દો આગળ કર્યો છે અને મોદીનો ચેર કર્યો છે જે વિકાસની વાત છે વિકાસની વાતમાં જે રીતે હીરાભાઈ છોટવાએ એનું પ્રચાર પ્રસાર જે કર્યું છે તે વાયાના મુદ્દા એ વાત કરી ભાઈ વર્તમાન સાંસદ છે તે દસ વર્ષમાં જ કોઈ ગ્રામ્ય વિસ્તારમાં કોઈ તેને દર્શન દીધા નથી આ તમામ મુદ્દાઓ છે તે પણ એક ઇફેક્ટિવ બન્યા હતા એમના એમના પ્રચાર દરમિયાન પરંતુ ભાજપે તો ફક્ત ને ફક્ત વિકાસની વાત બાજુએ મૂકીને રામ મંદિરનો મુદ્દો એક તો આહીર ઉમેદવાર છે તેમની સાથે તેમને એવું લાગી રહ્યું છે કે મુસ્લિમ મતદારો કે પછી પાટીદાર મતદારો હોય તે તેમને મત આપશે તે તેમને આશાવાદ છે શું આ સમીકરણ છે તે કોંગ્રેસ માટે કોંગ્રેસ માટે કારબદ સાબિત થશે ઠીક છે મામલે આપ જવાબ આપી શકો છો કે શું આજે સોશિયલ એન્જિનિયરિંગ કોંગ્રેસે કરી છે તેનો ફાયદો કોંગ્રેસને મળશે ખરા કે પછી ભાજપનો ઉમેદવાર આગળ વધી રહ્યા છે એ રીતે તમને એને ચાલુ કરી દીધું તો આહિર સમાજના મતદારો છે છોકાવ્ય છે કે હીરાભાઈની હીરાભાઈની કેવાય આહિર સમાજના મતદારો રહી જ્યારે મુસ્લિમ સમાજના મતદારોમાં પણ સાઠ સિત્તેર ટકા જેવો કોંગ્રેસનો ફાયદો થઈ શકે ચોક્કસપણે ફાયદો થઈ શકે છે વિશ્વ ગરીબ મતદારો પણ છે તે પણ કોંગ્રેસ તરફ છોકાઉં જોવા મળ્યો છે અચ્છા હા ધીલુભાઈ એ ખાસ બાબત એ પણ જાણવી છે કે

ટેન્થ સમય ટિકિટ એમની ફાઇનલ થઈ બીજા નંબરમાં જ્યારે પણ એમની ટિકિટ ફાઇનલ થઈ ત્યારે એક જ વસ્તુ શું રૂપ આપવામાં આવ્યો હતો મંત્રાલયમાંથી કે જે કોંગ્રેસી પાર્ટીમાં આવ્યું કે ભાઈ રાજ્ય દસ વર્ષ સુધી કંઈક દેખાણ નથી નાના ગ્રામ્ય વિસ્તારોમાં મંત્રાલય સુધી પહોંચ્યા નથી તે સિવાય પણ જે મુદ્દાઓ ચૂંટણીલક્ષી હોવા જોઈએ જે રાજેશભાઈ કે નથી દેખ નથી આવ્યા શું કામગીરી કરી છે કેટલી ગ્રાન્ટ વાપરી છે તમામ મુદ્દાઓને કારણે પણ રાજેશભાઈ એવું દર વખતે કરતા આપણે મહેનત વખતે વધારે કરવી પડશે પાંચની ઉપર ની વાત તો કોઈ ચૂંટણી પ્રચારમાં આવેલી નથી બિલકુલ ધીરુભાઈ અમારી સાથે ફરી જોડાઈ ગયા છે ધીરુભાઈ આપનું શું આંકલન છે કારણ કે હીરા જોટવા આપણે જોયું કે મંદિરે મંદિર તે ફર્યા છે આખા જુનાગઢમાં એક હિન્દુત્વનો મુદ્દો પણ તેમણે આ રીતે સોફ્ટ હિન્દુત્વનો મુદ્દો તેમણે ઉઠાવ્યો છે અને સોશિયલ મીડિયા પર આ વખતે ખાસ તેમણે ભાર પણ મૂક્યો છે અને તેમણે એવું કહેવું છે કે મારી જોડે કોળી મતદાર એટલે કે વિમલ ચોડાસમા છે તેમનું પણ સમર્થન છે અને પાટીદાર મુસ્લિમ આ બધાનું સમર્થન પણ મને મળ્યું છે એટલે હું આસાનીથી જીતી રહ્યો છું શું આપને એવું લાગે છે કે અહીંયા કોંગ્રેસ ઉમેદવાર આસાનીથી જીતી રહ્યા છે છે છું કે હીરાબાઈ જોટવા એવું રહ્યા છે કે મારી પાસે કોળી મતદારો પણ છે આહીર મતદારો તો છે જ પાટીદાર અને મુસ્લિમ મતદારો પણ મને મત આપી રહ્યા છે તેવું તેમનું કહેવું હતું તો શું એવું લાગી રહ્યું છે કે આ સોશિયલ એન્જિનિયરિંગ કોંગ્રેસ માટે કારગત સાબિત થઈ છે કે નહીં મોટા સમાચાર વધુ અપડેટ જુનાગઢ બેઠકને લઈને જ આ મહાપોલ બ્રેકિંગ ના સમાચાર જુનાગઢ લોકસભા બેઠક અંગે પત્રકારોનો સર્વેનો હવે રિપોર્ટ સામે આવી રહ્યો છે આખરે પત્રકારોએ શું કહ્યું છે

એટલે કે બે પત્રકારના મતે કોણ જીતશે તે હજુ પણ નક્કી નથી પરંતુ આમાં બહુમતી પત્રકારોમાં પણ ભાજપ તરફી જોવા મળી મળી રહી છે છે માત્ર એક પત્રકારના મતે ભાજપને લાખની લીડ જયેશભાઈ અમારી સાથે જોડાયેલા છે જયેશભાઈ જે પત્રકારો કહી રહ્યા છે જેમાંથી અગિયાર પત્રકારના મતે ભાજપ લીડથી આગળ વધી રહ્યું છે એક લાખની લીડથી અને અને મોટાભાગે પત્રકારોમાં એ બહુમતી છે કે આ બેઠક આસાનીથી ભાજપ જીતી જશે શું આપને આ લાગી રહ્યું છે ખરા ભાજપ બેઠક જીતે જીતે જૂનાગઢ બેઠક સો ટકા ભાજપ જીતે જે અત્યારના જે ચૂંટણી પ્રયત્ન જે લોકો પાસેથી વ્યુઓ લીધા છે એનું જો ભાજપ છે એવું અત્યારથી દેખાઈ છે તેમ છતાં પણ જે લીડની વાત આવે છે તો હીરાબાઈએ પણ કસોકસથી છે અને લીડનું અત્યાર સુધી કોઈ આંદોલન આપણે કરી શકીએ અત્યારે પ્રસ્થાને છે

જો ફેક્ટર ફેક્ટરની વાત કરીએ તો તાલાળા અને ઉના આ બધા જ મત વિસ્તારોમાં પ્રભુત્વ પણ છે પાટીદાર પાટીદારનું પરંતુ મેં આપને કીધું ને કે ભાજપમાં જે ત્રીજી અને છેલ્લી પસંદગીમાં હેટ્રિક માટે રાજેશ ચુડાસમાની પસંદગી ત્યારથી જ કંઈક કોન્ફિડન્સ હતો કે અમુક જે કોન્ફિડન્સ એ હતો કે ભગવાનભાઈ બારડ તો કે આ વખતે સામે નથી બીજું જે મહત્વની વાત હતી કે દિનુભાઈ સોલંકી તો કે આ વખતે આપણી સાથે છે સાથે જ હોય પણ આ વખતે ખુલીને આપણી સાથે રહેશે શિવાભાઈ સોલંકી સાથે એટલે ગીર સોમનાથની ચિંતા આખી મુકાઈ ગઈ હતી એની સામે કોળી સમાજનો એક જ ચહેરો હતો એટલે સમાજનું પ્રભુત્વ આવ્યું હતું એ તમે એની દ્રષ્ટિએ તમે જો આપણે જોવા જઈએ તો ત્યાં પરંપરાગત મુસ્લિમોના બેંક છે અતુલ ચગવાળું જે છે એ સમાધાનની વાત હતી જે કાંઈ હોય પરંતુ રઘુવંશી જે સમાજ છે એના મત કેટલા નેગેટિવ પડ્યા એ કારણ કે એમનો પરિવાર જ અતુલ પરિવાર કંઈ બહાર નહોતો આવ્યો કે કોઈ નેગેટિવ વાત કરવા માટે રાજેશ ચુડાસમાની ત્રીજી જે વાત છે કે જૂનાગઢમાં કોર્પોરેશનમાં કોંગ્રેસ માત્ર એકાદ કોર્પોરેટર છે બાકી જૂનાગઢ કોર્પોરેટર એટલે બધાને એક ક્રાઇટેરિયા આપ્યો હતો તમે માનો કે માંગરોળ હોય કે જૂનાગઢ હોય કે ઉના હોય તાલાળા હોય જે કોંગ્રેસના ગઢ ગણાતા હતા ત્યાં આ લોકોએ પહેલેથી જ જે મેનેજમેન્ટ કર્યું હતું એને હિસાબે રાજેશ ચુડાસમાને હેટ્રિક જે થવાશે આજે અત્યારે આપણે પત્રકાર પોલમાં જે અત્યારે પરિણામ તો બાકી જ છે પણ પણ પત્રકાર પત્રકાર જે પત્રકારો કહી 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 રહ્યા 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 છે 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 એનું આ જી ધીરુભાઈ ધીરુભાઈ અમારી સાથે જોડાયેલા એવું એવું કે કે ભાજપ અહીંયા આસાનીથી જીતી રહી અને સાત કોંગ્રેસ આ બેઠક મેળવશે ધીરુભાઈ આપનું શું આકલન છે શું લાગી રહ્યું છે આ બેઠક કોણ જીતશે અને તેની પાછળના કારણ શું અમારી સાથે જયેશભાઈ જોડાય ગયા છે જયેશભાઈ આપનું શું કેવું છે ધર્મેશભાઈ પણ આપને કુછ કંઈક પૂછવા માંગે છે જયેશભાઈ હું એમ કહું છું કે જયારે લોકસભાની અગાઉની ચૂંટણી ત્યારે પુંજાભાઈ વંશ ત્યાંના ધારાસભ્ય હતા આ વખતે ભાજપના જ ધારાસભ્ય સાથે તમે જુઓ કે દિનુભાઈ સોલંકી શિવાભાઈ સોલંકી ગીર સોમનાથ માં રાજેશ ચુડાસમાની ફેવરમાં વખતે લગભગ ભગાભાઈ બારડ પણ આવી ગયા હતા આ કેટલું ફળદાયી રહેશે જનરલભાઈ સો ટકા ફળદાયી રહેશે એટલા માટે કે ગુંજાભાઈ જે અમારા વિસ્તારના ધારાસભ્ય હતા અને લોકસભાના ઉમેદવાર હતા બે હજાર ઓગણીસમાં પણ અત્યારે બે હજાર બાવીસની પરિસ્થિતિ જોઈએ તો અમારા વર્તમાન ધારાસભ્ય કારુભાઈ રાઠોડ છે ઉનાના ઇતિહાસમાં તેતાલીસ હજાર પાંચસો ની મતલબ વિજય જીત્યા છે એટલે અહીંયા ઉના ઉનાની જે વાત કરવામાં આવે તો ત્રણ તોડ મહેનત કરી અને ભારતીય જનતા પાર્ટીને વધુમાં વધુ કર્યા છે ત્યારબાદ કોર્ડિનેટમાં દિનુભાઈ પણ શિવાભાઈ પણ સખત મહેનત કરી છે એ પણ રાજેશભાઈને ફાયદો થવાનો છે જયારે વેરાવળમાં વાત કરીએ તો માનસિંહભાઈ પરમાર છે ભદ્રાભાઈ છે જે બધા દિગ્ગજ નેતાઓ છે કારડિયા સમાજના ક્ષત્રિય સમાજના તે પણ શરૂઆતે ભાજપ તરફથી ત્રણ તોડ મહેનત કરીને પરિણામ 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 લાવવા માટેના પૂરતા પ્રયત્નો હાથ ધર્યા છે જયેશભાઈ આજે ચોરાસામાં સામે એક ફરિયાદ પણ ઉઠી હતી કે ભાઈ જે વાવાઝોડું હોય તોકતે હોય કે વાયુ હોય કે જે કઈ વાવાઝોડા આવ્યા કે અન્ય કોઈ આપત્તિ આવી ત્યારે એમની હાજરી બહુ ગ્રામ્ય વિસ્તારોમાં ઓછી હતી સાંસદ તરીકે કેટલાક ગ્રામ્ય વિસ્તાર મુલાકાત ન લીધી આવી બધી પણ ફરિયાદો હતી છતાં અત્યારે સત્તર પત્રકારોના મતે ભાજપ હોટ ફેવરિટ માનવામાં આવે છે જુનાગઢ બેઠક એમનું કારણ શું હોઈ શકે જે લોકલ લોકલ આગેવાનો છે ભાજપના લોકો લાગેવાનો છે તેને તે જે રાજેશ સુરાષમા ફરી હતો આ વખતે તમે એક માર્ક તે માર્ક કર્યો છે કે જે ચૂંટણીનું કમ્પેઇન ચાલતું હતું ત્યારે બધા જ આગેવાનો બધા જ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો બધા તમારે રાજેશભાઈનું શું કામ જમવાય બેઠા જ છે ને આ આ આ બધો સર તમામ ચૂંટણી કમ્પ્લેનમાં મીતો ચાલ્યો છે એનું કામ ફક્તના ફક્ત આપણે જોઈએ તો જ્યારે પણ વાત આપણે કરીએ છીએ જ્યારે ચૂંટણીની બાબતની

જેસભાઈ બીજું એક પૂછવાનું કે ધારો કે આહીર સમાજનું પણ પ્રતિનિધિત્વ હતા ઈરાભાઈ ઓબીસી આહિર સમાજ આ બધા જ જો ભેગા થાય અને મુસ્લિમ મતદારો આવે તો જે સાત પત્રકારોએ તારણ કર્યું છે એમાં ઈરાભાઈની જીત બતાડી છે તો એ કેટલું ફેક્ટર કામ કારણ કે દરિયાપાટામાં કોંગ્રેસનો ચાલીસ વોટર પણ છે એવું પણ કહે છે શું કહેશો તો દરિયાપટ્ટીની જમીન કોઈ વાત કરીએ તો દરિયાપટીમાં જે બેજાર બાવતી લોકસભાની ચૂંટણીને બી લાંબો સમય પણ નથી થયો તો દરિયાપટ્ટીમાં જે અમારા વિસ્તારની વાત દરિયાપટ્ટીમાં જે મત મળ્યા છે ભારતીય જનતા પાર્ટીને કે ભૂતોના ભવિષ્ય જેના આપણે કહી શકીએ કે જ્યારે પણ ભાજપે કોઈ દિવસ ન ગાળ્યા હોય એટલા મત ભાજપને વિધાનસભાની ચૂંટણીમાં મળ્યા છે ફરી તમે કોરીના જુઓ તો કોરીનામાં પણ આ જ પરિસ્થિતિ છે કે ભારતીય જનતા પાર્ટીને મત મળ્યા છે દરિયાપટ્ટીના મતો વેરાવળમાં પણ મતો વેરાવળની પણ વિધાનસભાની નવસો મત માત્ર નવસો મતે હાર જીત થઈ હતી એ પણ આપણી સામે છે

પ્રજાની વચ્ચે એવું ક્યાંય જોવા મળ્યું નથી બિલકુલ બિલકુલ આભાર અમારી સાથે જોડા બદલ વાતચીત કરવા બદલ તો ધર્મેશ કુલ મળીને અહીંયા આસાનીથી જે ભાજપ છે તે બેઠક મેળવી રહી છે પરંતુ શું ગણિત ભાજપે અહીંયા ઉતાર્યું છે અહીંયા ધરાતલ પર કારણ કે છેલ્લી ઘડી સુધી રાજેશ ચુડાસમાને ટિકિટ આપવામાં નહોતી આવી અને ગિરીશ કોટેચા અહીંયા પ્રબળ દાવેદાર હતા છેલ્લી ઘડી સુધી નક્કી લગભગ નક્કી હતું કે ગિરીશ કોટેચા આ વખતે ઉમેદવાર રહેવાના છે પરંતુ તે પાછળ અટી ગયા અને પછી રાજેશ ચુડાસમાને મેદાનમાં ઉતાર્યા તો શું એ ભાજપે એ આંકડા જોયા હતા ગણિત જોયું હતું કાગળ પર કે રાજેશ ચુડાસમા પરફેક્ટ ઉમેદવાર છે મેં આપને પહેલાં પણ કીધું અને આપણા જે વરિષ્ઠ પત્રકારો છે જયેશ ગોંદિયા અને ધીરુભાઈ પુરોહિતે પણ કીધું કે જૂનાગઢ બેઠકની સૌથી મોટું નામ ભાજપે જાહેર કર્યું એનું કારણ એ હતું કે કોળી સમાજમાંથી પણ ચહેરો કયો ગોતો આ આ બહુ મહત્ત્વનું કામ હતું બધા કે રાજેશની તો એનો વિકલ્પ આપો આ વિકલ્પ આપવામાં પણ બે ત્રણ નામો હતા કારડિયા સમાજમાંથી બે ત્રણ દાવેદારો હતો સૌથી વધુ દાવેદારો જે લેવવા પાટીદારોમાંથી પણ હતા પણ આ પ્રભુત્વ વચ્ચે અહી સમાજમાંથી પણ એક બે દાવેદારો હતા પણ આમાં મહત્ત્વની વાત એ હતી કે દરેક જે કહી શકાય કે વિધાનસભા ડીટ છે જે ડેમેજ થવાનું હતું એ ધારો કે તાલાળામાં એને ભગાભાઈને કેસરિયાથી ભાજપમાં લઈ લીધા કારણ કે એનાથી સૂત્રાપાડા તાલાળા બધું પંથક સચવાઈ ગયું બીજું રાજેશ ચુડાસમાનું જે નેગેટિવ વાત હતી એ અતુલ છકવાળું પ્રકરણ હોય તો એ આગલા દિવસમાં કેવા તો સમાધાન થયું કોર્ટ કાર્યવાહી કે ન્યાયિક પ્રક્રિયા તો ચાલુ જ છે પણ એની અસર મતદારોમાં કારણ કે મોદી ચહેરો હતો ત્રીજી વાત એ હતી કે આખા સૌરાષ્ટ્રમાં હવે કોંગ્રેસનો એક જ ધારાસભ્ય વિમલ ચુડાસમા રહ્યા એ સોમનાથ મત વિસ્તારના ધારાસભ્ય એ લડાઈક થઈને બહાર નથી ભલે એમણે કીધું કે મને ચોરવાડ સોંપ્યું હતું પણ કોળી સમાજનું જે બહુમતી મત હોય એ પ્રતિનિધિત્વ રાજેશ ચુડાસમા તરફ જ ગયું હવે આની સામે મુસ્લિમ અને ઓબીસી મેં કીધું કે આહિર કાલડિયા એ લોકો કેટલો જનનપૂર્વક મતદાન કર્યું છે તો કદાચ અપસેટ સર્જાય પણ અત્યારે મતભેટી ખુલશે પછી આપણને ખબર પડશે ચાર આપ ગુજરાત પર તમામ પરિણામ જોઈ પરંતુ હાલ પૂરતું જે પત્રકારો કહી રહ્યા છે કે જુનાગઢ બેઠક છે તે આસાનીથી ભાજપ અહીંયા જીતી રહી છે એવા પત્રકાર હતા કે જેમણે કહ્યું જૂનાગઢ બેઠક ભાજપ પાસે જઈ છે સાત એવા પત્રકાર એવા પણ છે કે જે કહી રહ્યા છે કે હીરાબા જોટવા કોંગ્રેસના ઉમેદવાર જીતી શકે છે પરંતુ જે અંતિમ સત્ય પરિણામ છે તે આપણને ચાર જૂનના રોજ જાણવા મળવાનું છે તો અત્યારે એક બ્રેક લઈ છીએ પરંતુ બ્રેક બાદ આપણે વાત કરવાના છીએ ખેડા અને પંચમહાલ બેઠક પર આખરે આ બેઠક પર ભાજપ અને કોંગ્રેસમાંથી કયા ઉમેદવાર પત્રકારોના મતે બાજી મારી જાય છે તે જોઈશું ચર્ચા કરશે અમારા સહયોગી કશિશ सब कुछ आजमाया और तब मैंने माना कि सिर्फ सच्ची सहेली ही है महिलाओं के उन मुश्किल दिनों की हर समस्या जैसे कठिन दर्द अनियमितता खून की कमी थकान व कमजोरी जैसी सभी प्रॉब्लम्स के लिए नंबर वन औषधि एवं टॉनिक आज दुकान तुमने कमावी आपसे गारंटीड रेंटल इनकम गणेश ग्लोरी इलेवन मार्क तो कमावा चालू करो अत्य कॉल करो सेवन फाइव सिक्स सेवन थ्री सेवन फाइव ट्रिपल जीरो गणेश ग्लोरी इलेवन अ प्रोजेक्ट बाय श्री सिद्धि ग्रु टीएनसी जो असली रुद्राक्ष होती है उसकी पहचान कैसे की जाए